હાલમાં ચૂંટણી નજીક આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી કેવા વિકાસના કાર્યોને લઈને આપ મતદારો પાસે જઈ રહ્યા છો?
જી, સમગ્ર દેશ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં છેલ્લા 5 વર્ષમાં ગરીબલક્ષી યોજનાઓ જે કરી છે, ગરીબોનું જે સન્માન કર્યું છે, ગેસના બાટલા વિના મૂલ્યે કનેક્શન આપ્યા છે, શૌચાલય વિના મૂલ્યે ગરીબોને આપ્યા છે અને 5 લાખ સુધીની આયુષ્યમાન યોજના, કિડની, કેન્સર, હૃદય, ગરીબ માણસ હવે પૈસાના અભાવે મરે નહીં એવી વ્યવસ્થા કરી છે અને દેશ આખો નરેન્દ્રભાઈના હાથમાં સુરક્ષિત છે. આખા દેશમાં એક જ વાત છે, કારણ કે સામેના પક્ષમાં જાન તો નીકળી છે પણ મૃત્યુ ગોતવાનો બાકી છે અને અહીંયા તો તૈયાર છે. આવતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, that is clear. અને સામે કોંગ્રેસ પોતે ઉમેદવાર જ બહુમતી જેટલા નથી રાખતી તો એનો વડાપ્રધાન બને ક્યાંથી? અને આ કેવું છે ગઠબંધન, એ સગવડિયું ગઠબંધન છે, એટલે ઠગબંધન સિવાય કાંઈ છે નહીં. એટલે સંપૂર્ણ રીતે આ બધા ભેગા થયા છે, બીવે છે નરેન્દ્રભાઈ આવશે તો કાળા કામ કર્યા છે, જેલમાં જવું પડશે, કેસ બધાના પૂરા થવાની તૈયારીમાં છે. એટલે ડાર્વિનનો એક સિદ્ધાંત હતો, સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ, અસ્તિત્વનો સંગ્રામ આ લોકો લડી રહ્યા છે. દેશ માટે લડનારો એક માણસ છે, that is Narendra Modi.
Narendrabhai ફરીથી વડાપ્રધાન બનશે તો દુનિયાના બીજા અનેક દેશોની સામે આપણું ભારતનું વર્ચસ્વ કેવું રહેશે?
અત્યારે જ સારું છે. આખી દુનિયાના દેશો નરેન્દ્રભાઈ સાથે ખડા પગે છે. આતંકવાદ સામેની લડાઈ એ એકલું ભારત નથી લડતું, દુનિયાના તમામ દેશો આતંકવાદની લડાઈમાં નરેન્દ્રભાઈ મોદી અને ભારત સાથે છે. બાકી વધ્યું છે એક ચાઇના, જે પાકિસ્તાનને આડકતરી થોડી મદદ કરે છે. સમય નક્કી કરશે કે ભારત એ વિશ્વમાં અત્યારે છઠ્ઠી વિકસતી મહાસત્તા છે, આર્થિક વિકાસની એ ત્રીજા નંબરે આવશે અને દુનિયામાં ભારતનું નામ સૌથી અગ્રેસર રહેશે. અને આતંકવાદ સામે જે ઝીરો ટોલરન્સની અમે અમારી ઘોષણાપત્રમાં કહ્યું છે, પણ કોંગ્રેસે એના ઘોષણાપત્રમાં આતંકવાદને પ્રોત્સાહન આપે એવા મુદ્દાઓથી ઘોષણાપત્રની શરૂઆત કરી છે કે જેમાં રાષ્ટ્રદ્રોહની કલમ ઉઠાવી લેવામાં આવશે. આફસ્પા નામનો કાનૂન જે અમે લગાવ્યો છે આતંકવાદ સામે એ પણ ઉઠાવી લેવાની વાત કરે છે. અલગતાવાદીઓ સાથે મંત્રણાની વાત કરે છે અને કાશ્મીરમાં જે રીતે મહેબૂબા મુફ્તી કે ઓમર અબ્દુલ્લા ભારત સામે જે આંખ કાઢીને વાત કરે છે, કાશ્મીરને અલગ કરી દેવાની વાત કરે છે, कश्मीर भारत का मुकुटमणि है, भारत कभी भी उसको जाने नहीं देगा। 317 की जो धारा है, 35A है, वो देश से जो अलग करने वाली धारा है, जो कांग्रेस के समय में लगाई गई है, उसको निरस्त करने के लिए इस बार मोदी सरकार, अब की बार मोदी सरकार।